મિત્રો, આ જુગાડ દ્વારા તમે તમારા હજારો રૂપિયા બચાવી શકો છો, કારણ કે આમાંથી તમે કોઈપણ પ્રકારની વસ્તુ જે જમીન પર પડી હોય એ આરામથી ભરી શકો છો. આ પરફેક્ટ એગ્રીકલ્ચર દ્વારા બનાવેલી બનાવટ છે. જો આને સ્પ્રિંગ આપેલી હોય છે, સ્પ્રિંગ દ્વારા તે ઓટોમેટિક પોતાની પોઝિશનમાં આવી જાય છે અને જો તમે આ લીવર ખીચો છો તો લીવર દ્વારા ડાયરેક્ટ ટ્રોલીમાં ખાલી થઈ જાય છે અને સ્પ્રિંગના કારણે પાછું હતું એવું આ પોઝિશનમાં આવી જાય છે. આ રીતની બકેટ છે, તમે આરામથી થોડાક જ સમયમાં ટ્રોલી ભરી શકો છો. રેતી, કપચી, ઘઉં કે ખાતર પણ તમે આરામથી ભરી શકો છો. જો જમીન પર જો વસ્તુ પડી હોય તો તમે આરામથી ભરી શકો છો. આ તમે એડજસ્ટેબલ છે, તમે તમારી રીતે હાઇટ મુજબ કરી શકો છો અને ટોપલિંગની જગ્યાએ જે રીતે આપણે કલ્ટિવેટર લગાવીએ છીએ એ રીતે તમે આસાનીથી લગાવી શકો છો અને ટ્રોલીઓ ભરી શકો છો. પાછળ બેક લાગવાથી તમે આરામથી લગાવી શકો છો અને જુઓ, આ રીતે આરામથી તમે ટ્રોલી પણ ભરી શકો છો. આમાં કોઈ પણ મજદૂરની જરૂર પડતી નથી અને તમારા સમયની ખાસી એવી બચત થઈ જાય છે.